Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, આ સવાર નથી, આ 11 વાગી રહ્યા છે અહીંયા કા.
સવાર જ કહેવાય પ્રાચી.
હા, બટ અર્લી મોર્નિંગ નથી, કારણ કે અમે આવી ગયા છે ઘરે ડ્યુ ટુ સમ પ્રોબ્લેમ્સ. અને આ વ્યક્તિને થઈ હતી પ્રોબ્લેમ. આ વ્યક્તિને વોમિટ જેવું થયું હતું અને કરી બી હતી ચાર પાંચ વાર.
તબિયત ખરાબ છે ગાઈઝ મારી.
અવાજ વધારો.
મારી તબિયત ખરાબ છે.
સારી થઈ ગઈ.
મેં કીધું.
મસ્તી કરું છું ગાઈઝ.
મને હેડેક થયો છે બહુ જ ખરાબ રીતેનો અને મને વોમિટિંગ જેવું થાય છે.
હા, તો અમે સ્કૂલમાંથી હાફ ડે લઈને આવી ગયા છે. એન્ડ the thing is કે હું બી કેમ આવી છું, કારણ કે અમે લોકો અમારી સ્કૂલથી થોડું બહુ બહુ દૂર રહીએ છીએ. 15 મિનિટ અમે આવતા જતા થાય.
સ્કૂલમાં કેટલી ઉલટી થઈ પૂર્વાને?
પાંચ વાર.
બે ત્રણ વાર, ચાર પાંચ, ખબર નહીં, બહુ બધી વાર થઈ છે.
ગણી નહીં હકી.
ગણી ના કઈ અમે તો કેવી રીતે ગણીએ, બોલો?
એટલે છે ને અમે આવી ગયા. મેં કીધું કે ચલો હું જતી રહું અને મને તો ઘરે આવું બહુ ગમ્યું, કારણ કે મને સ્કૂલ નહીં ગમતી. સોરી ગાઈઝ, સાચું કહું, કોને ગમે?
ના, આજે સખત ગરમી હતી. મારા બાજુમાં જે દિયા બેઠી હતી ને એને બી હેડેક થઈ ગયું હતું because due to ગરમી સો મચ.
સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, ફ્રેશ થઈને પછી મળીએ.
સો ગાઈઝ, હવે મને સારું ફીલ થાય છે. મને થોડું લાઈક હેડેક ઓછું થવા લાગ્યું છે થોડું થોડું. હા ગાઈઝ, એવું નહીં કે એકદમ જ ઓછું થઈ જાય, એ તો થવાનું નથી, કારણ કે હેડેક તો બહુ જ લાઈક પેલું છે, દિલથી પેલું કનેક્ટેડ છે મારું. તો મને જ્યારે હેડેક થઈ ત્યારે એક દિવસ એવું યાદ રહી ગયો છે કે હું એવું રોઈ હતી, એટલું રોઈ હતી, મને માથું દુખતું હતું એટલે. સો ગાઈઝ, અત્યારે અમે કપડાં ચેન્જ કરી દીધા છે અને પ્રાચી થોડું કંઈક કામ કરી રહી છે. અને ગાઈઝ, હું અત્યારે મારો લંચ કરી રહી છું. ગાઈઝ, મેં છે ને મમ્મીને કીધું મારે શાક રોટલી નથી ખાવી, મારે નોર્મલ લાઈક લાઇટ ફૂડ ખાવું છે. સો મેં અત્યારે મીન્સ સેલેડ કટ કરાવ્યું છે. અહીંયા છે કેરેટ્સ એન્ડ ક્યુકમ્બર્સ એન્ડ એની સાથે છે યોગર્ટ ડીપ, લાઈક જસ્ટ દહીં છે અને એના અંદર એક સોસ છે એન્ડ then મસાલાસ, યમી લાગે છે. એન્ડ સાથે છે મારા સ્પ્રાઉટ્સ. ઓલ ડે ભલે બીમાર હોય પણ બહુ મજા આવે ગાઈઝ. અત્યારે મેં એક સ્પૂન ટેસ્ટ કર્યા, સારું લાગે છે, because કંઈ જમવાનું ભાવે ને જ્યારે તમે લાઈક તમને જ્યારે વોમિટ થઈ હોય ત્યારે. ગાઈઝ, મારી ટંગ સ્લીપ કેમ થાય છે I don't know, but guys, અત્યારે તબિયત તબિયત તબિયત. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હમણાં હું જમીને મળું.
સો ગાઈઝ, અમે લોકો ઉઠી ગયા છે. એન્ડ ગાઈઝ, અમે લોકો એટલે હું ઉઠી ગઈ છું, કારણ કે ગાઈઝ હું સૂઈ ગઈ હતી, કારણ કે હું બહુ થાકી ગઈ હતી. મારે થોડું સ્કૂલનું કામ હતું એટલે. એન્ડ અહીંયા છે પૂર્વા, જેની તબિયત I don't નો સારી છે કે નહીં.
મેં હેન્ડ વોશ કર્યું છે. ઠીક છે, ઠીક છે.
અને મેં હેર વોશ કર્યું છે because કાલે અમારું શૂટ છે, that's why.
હા.
અને તબિયતના વચ્ચે શૂટ ના આવવું જોઈએ, રાઈટ? એવી રીતે લાઈક હું એમ કહું છું કે તબિયત, લાઈક સોરી, તબિયત ના આવવી જોઈએ, that's the thing.
શૂટના વચ્ચે તબિયત ના આવી જોઈએ.
So અમે કાલે પણ શૂટ કરવાના છે.
હા, બટ કાલે એક ટ્વિસ્ટ છે શૂટ કરવામાં પણ. સો હા.
યા.
શું ટ્વિસ્ટ છે પૂર્વાને પણ નહીં ખબર.
મને બી નથી ખબર. અને મમ્માએ આજે મારું ફેવરેટ જમવાનું બનાવ્યું છે. મેં વિચાર્યું કે મમ્મીને ચલો હવે કહીએ તઈ હવે મારે એવું લાઇટ લાઇટ ફૂડ જ કહેવાય આમ તો એ. તો મમ્મીને મેં કીધું કે એ બનાવો, તો હમણાં જે બનાવ્યું છે એ અમે દેખાડીએ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. તો ગાઈઝ, અહીંયા પ્રાચી થોડું પ્રોજેક્ટ કરી રહી છે અને
પ્રોજેક્ટ નથી યાર.
હા, મીન્સ પ્રોજેક્ટ ના કહેવાય આ તો, પણ આ છે ટાઈમ ટેબલ અમારા ક્લાસરૂમનો ખોવાઈ ગયો છે.
ટાઈમ ટેબલ.
એક અમારો બનાવેલો હતો પણ એ ખોવાઈ ગયો છે, તો સરે પ્રાચીને ચાન્સ આપ્યો, લાઈક બધાને પૂછ્યું કે કોને બનાવવું છે, તો પ્રાચી કીધું કેમ નહીં, હું બનાવી દઉં. સો અત્યારે પ્રાચી બનાવી રહ્યા છે. અને ગાઈઝ, અમારા કપડાં ઇગ્નોર કરજો Because means અમારા જે અમે પહેરેલા છે, because મેં અલગ પહેર્યા છે નહીંને અને પ્રાચીએ બી.
ક્યાં?
હો, that's the thing. અને અત્યારે પ્રાચી એટલું સરસ ડ્રોઈંગ કરી રહી છે, બહુ જ મજા આવશે ગાઈઝ. જ્યારે આખું લાઈક થઈ જશે ત્યારે એટલું મજા આવશે ને. પ્રાચી કહે ને કે ટ્રસ્ટ the process, right?
હા, every time trust the process.
અને આ એટલી મહેનત થઈ ને આ લીટીઓમાં તો વધારે થઈ, હે પ્રાચી?
હા, એકચ્યુઅલી એવું જોઈએ, બેઝ બનાવવા જઈએ ને ત્યારે જ આપણે
બૂમ થઈ જાય.
બૂમ.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન.
તબિયત ખરાબ છે મારી બહેનની.
વોટ? છે તે જો જો જો, મોઢું છે મારું.
રૂપ સુંદરી રૂપાળી.
અવાજ અવાજ જ જો ને તું મને
અવાજ જોવાનો હોય?
અવાજ સાંભળ એમ કહું છું.
ના હોય.
હા, હોય. સો ગાઈઝ, હું તમને જણાવી દઉં, આજે જમવામાં છે ઇડલી, ચટણી, લસણની ચટણી, સાંભાર આજ પોડી મસાલા.
હા. એન્ડ ગાઈઝ, આઈ નો તમે વિચારતા હશો Poorva Prachi અલગ કપડાં. એકચ્યુઅલી એની તબિયત ખરાબ હતી ને એટલે એ આવા લગર વગર કપડામાં સૂતી હતી.
હું છે ને ગાઈઝ, મેં વિચાર્યું કે આજે છે ને કોઈ નોર્મલ કપડાં પહેરું because મને ફ્રી ફીલ થવું તો મને.
પૂર્વાએ મમ્મીનું પહેર્યું છે ને મેં પપ્પાનું.
તો ગાઈઝ, અહીંયા રહ્યો પોડી મસાલો જે બહુ જ યમી દેખાય છે અને I don't know why, but light food છે.
વાવ. હે?
હા.
પોડી મસાલો?
ઇડલી.
અચ્છા, મને લાગ્યું પોડી મસાલો.
તમે વિચારતા હશો કે તબિયત ખરાબ છે તોય ખાય છે, બટ ગાઈઝ, ઘરે આવીને એક વાર ઉલટી નહીં થઈ.
એ હોય ને, તબિયત ખરાબ હોય ત્યારે ચટાકા એવું જ હોય. એ રીવાનો કોલ આવ્યો ગાઈઝ, રીવાનો કોલ આવ્યો.
વાત કરીએ.
દેખાડ ને.
હાય.
દેખાડ ને. હાય બાબુ.
હેલો.
લાઈટ ઓછી કર ને.
શું કરું?
આટલી ઓછી? ગાઈઝ, Poorva છે ને ફંબલમાં આવે છે.
જો પ્રાચી દીદી, જો પ્રાચી દીદી, હાય કર.
Hi guys.
ઊંઘી આવે છે. You you Babu, miss you Babu. Hi guys. અચ્છા, ફોન જોયો તે? ફોન જોયો?
જોયો તે? હે?
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, અમે જમી લીધું છે અને મને જમ્યા પછી છે ને ઠંડી લાગવા લાગી, તો પછી અમે એસી બંધ કરી દીધું છે અને લાગે છે કે એસીના લીધે ઠંડી લાગતી હતી, બટ એવું નથી, મને અચાનક જ ઠંડી લાગી, તને એસી મેં ઓફ કરાવી દીધું છે.
હવે હું તને કહું કે તને તારી તબિયત કેમ ખરાબ લાગતી હતી? એકચ્યુઅલી કાલે રાત્રે તે વહેલા ખાઈ લીધું, બરાબર? અને તે અચાનકથી બહુ બધું ખાઈ લીધું. બાકી તો ડાયટનું ખાય છે, લાઈક you know vegetables ને બ્લા બ્લા, મગ ને બધું. અને અચાનક પછી તે આટલું બધું હેવી ખાધું અને વહેલા ખાઈ લીધું પાછું. અને પછી હવે બીજા દિવસે સવારે ઉઠીને, મા કસમ guys, not expectable by Poorva Prajapati, ઉઠીને લાઈક ફ્રેશ થઈને લીંબુ પાણી પીધું, લીંબુ પાણી.
હા, તો લીંબુ પાણી કોણ ના પીવે?
Only lemon.
હા, તો લેમન એન્ડ વોટર, કોઈ શુગર નહીં, કોઈ મીઠું નહીં. એવું પીએ ને તો છે ને મને વોમિટિંગ જેવું થતું હતું, એટલે મેં પીધું કે બસ મને છે ને આમ રોકાઈ જાય કે બસ આમ થાય નહીં.
અને કંઈ
એટલે શું થયું?
અને પછી કંઈ ખાધું પણ નહીં. સવાર સવારમાં કંઈ ખાઈ લીધું હોત ને તો એને છે ને નોર્મલ ફીલ થાય. એને કંઈ ખાધું નહીં એટલે એને માથું દુખાયું.
અને અત્યારે દુખાય જ છે.
Oh shit, sorry.
So guys,
guys, કાલે હું તમને મારું જે ટાઈમ ટેબલ છે ને કાલે દેખાડીશ, અત્યારે ના દેખાડીશ બિલકુલ બી. મારે લીક નહીં કરવું.
ઓહો.
એકચ્યુઅલી મારે નહોતું જ કરવું, મારે લાઈક you know ત્યારે જ જઈને દેખાડવું હતું, પણ એવું થોડી હોય, હું થોડા ફોટા પાડીશ ને કે મેં કર્યું છે. સારું છે ગાઈસ. એટલે હું એવું તો નહીં કહું કે ઓ આ બહુ મસ્ત છે, આમ છે તેમ. સારું.
યસ ગાઈસ, ઓહ, બહુ ઊંઘ આવે છે મને.
તો સુઈ જા તું.
સો ગાઈસ, હું સુવા જાઉં છું.
ના હોય ગાઈસ, પૂર્વા સુવા જાય છે. રાત્રે લોકો કોણ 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 સુવે યાર?
બધા તો બધા મસ્તી કરે ગાઈસ, બધા બસ ફોન જ જોવે.
હારી.
બધા પ્રોજેક્ટ કરે રાત્રે.
હા, I know.
Not I'm not talking about you. I'm just talking about the world.
So? એક લાફો મારો ને ગાઈસ, આને છે ને હું કહું ને દવાની જરૂર નથી, એક લાફાની જરૂર છે. તમે કમેન્ટ કરો, સોરી, એ ચૂપ રે, શરદી છે મને. તમે કમેન્ટ કરો કે મમ્મી, પપ્પા કે હું, અમે ત્રણેયમાંથી કોણ પૂર્વાને લાફો મારે?
કોઈ નહીં.
અને પછી કોઈ લખી દે તો નીચે રીવા.
રીવા આમ કહે છે.
રીવા બી લાઈક, ના, નહીં મારવાનું.
નહીં મારવાનું, નહીં મારવાનું.
અત્યારે ગઈ એ રોતી હતી.
લાઈક શીલ બી લાઈક કે Poorva Prachi જોડે જાઓ.
રાત પડે ને એટલે એને અમારી યાદ આવે કે લાઈક ઊંઘ આવે તો છે ને થોડો કજિયો કરે થોડો બહુ. અને જ્યારે અમે લોકો વાત કરતા હતા ને ત્યારે એની મમ્મા, મીન્સ અમારા મામી એવું બોલે કે જા, આપણે એક્ટિવા લઈને આવીએ જ છે, હા Poorva Prachi.
તો ચાવી લેવા જતી હતી કે
ચાવી લેવા ઉતરી ગઈ. તરત ઉતરી ગઈ કે હા, ઉભા રહો, હું ચાવી લઈ.
અને એના સામે આપણે હે ભગવાન બોલીએ ને તો પૂછે શું થયું?
શું થયું, શું થયું?
કાલે જો બાય ચાન્સ આવશે ને ઘરે અથવા આપણે ત્યાં જશું ને તો ડેફિનેટલી તમને દેખાડીશ કે એના રિએક્શન શું છે. સો સ્ટે ટ્યુન્ડ ગાઈસ, હું પછી પંચાયત કરું કારણ કે પૂર્વને આવે છે ઊંઘ.
તો હું સુવા જાઉં છું. સો ગાઈસ, Good night.
રાત્રે સુઈ જશે.